મારી ઉઠી ગરમી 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 ક્યાં ગરમી ગરમી પડે. તો જવું જઈને સગાબાન બોરે જાવ છે ને જીથી ના મળ્યા ને તો ભાઈ દીવાનજી બોરે જઈ અને શાંતિ નાવું છે. નહીં પછી શાંતિ જઈને હોઈ જાવ છે, બીજું કોઈ કરવું નહીં.
એક બાજુ પૈસા પૂરા થઈ ગયા છે, એક બાજુ કોઈ કોમ ધંધો મળતો નહીં. હવે ચેટનો દોરડો કરવા જવું પડશે, એના સિવાય નહીં મેળાવે. જવા દે મને.
અરે ગરમી તો જો ભૂકા કાઢે હે ને.
ચાલા ભાવ કેટલા હેડ્યા?
બોલો, આ જાવ છે બોરે નાવા.
બોરે નાવા જવું છે એમ?
હોવ,
તે અલે બોરે નાવા ના જવાનું હોય, આવવાનું.
ત્યાં ગરમી કેવી પડે તાર શું કરીએ?
એટલે આવવાનું સ્વિમિંગ પુલમાં જવું પડે નાવા.
એમ સ્વિમિંગ પુલ એટલે શું કહેવાય રહ્યું?
અલ્યા નાવાની જગ્યા આવે, શું અફલાતુન જગ્યા આવે
એટલે મિત્રો સ્વિમિંગ પુલ જોયો જ નહીં, ચો હોય?
તો તમે જોઈ જ નહીં કદી?
આ મેં પહેલા વાપર્યું છે સ્વિમિંગ પુલ એટલે મારો શું
આવ્યો છે હો બકરો, હમે જતો આવ્યો છે. વાના હવે બરોબરની ટોપી પહેરાવું. તમે કદી નહીં જોયું?
એ ચો હોય, ચો હોય એને શેકડો હોય તાણ
શેખડા ના હોય, એ નાવાની જગ્યા આવે.
મારો સ્વિમિંગ પુલ મારો હારો આ પહેલા વાપર્યું છે. સ્વિમિંગ પુલ એટલે શું છે?
બોલો જવું છે તમારે?
એટલે ચો થઈને જવાનું
એ હું મને મેં જોયેલું છે એક જગ્યાએ, પણ પૈસા થાય હો, બસો રૂપિયા જ જણાના, પણ નાવાની મજા આવી જાય તમને.
એવું છે? પૈસા મારો હારો તો પહેલા વાપર્યું.
તાણી તમને ઘંટિયાનો અમે શું ખબર હોય.
બાપા અમારા જમાનામાં બધું સ્વિમિંગ પુલ ને બધું શું હોય જ ખબર નહીં.
બીજી વાત જવા દે, તમારે આબુ છે?
લે તો હેડ તું લઈ જતો હેડ જી હેડ
હા, પણ બસો રૂપિયા થાય હો. બદલાવ પેલા બસો રૂપિયા રોકડા,
પણ બસો રૂપિયા તો નહીં હોય, આ સો રૂપિયા પડ્યા છે.
બીજા હાલ દેજો. લાવો હેડો,
આ બીજા હમણાં સો દે.
લો હેડો. હા ધનાભા કેટલા હેડ્યા?
આવો આવો. તલાજી તો હેડો તો જવાના લઈને.
ઓ આ અમે
અલ્યા આ આ ડોહો અત્યારે ખરા તાપનો છે ને, પેલા કુંડી કન નાવા જતો હતો.
એ તો અત્યારે તાપનું તો જવાય જ ને તાણ.
તે મેં કીધું કે કુંડી નાવા ના જવાય, આપણે હેડો સ્વિમિંગ પુલમાં નાવા જઈએ.
તો ચો જવાય? હનો પુલ,
એટલે સ્વિમિંગ પુલ આજકાલ નાવા મસ્ત જગ્યા,
હનો સની પુલ, હની સની પુલ.
આ કોઈ કહેતા હતા એમ કે હડો કોઈક સ્વિમિંગ પુલમાં ના, જેમ કે હડો તા સ્વિમિંગ પુલ મને ખબર
એટલે મેં
એટલે આજકાલ
પડતી નહીં.
જોયેલો નહીં, કેવો આવે સનીલ પુલ?
નાવાની નવી જગ્યા આવી છે હોય.
એવું કેવું આવે એમ તો
એટલે મસ્ત જગ્યા આવે, શું વાત કરો તમે, નાવાની મજા આવી જાય.
એવું?
મેં પૂછ્યું મેં બે શેકડો હોય કે પૂંછડું હોય કે એવું કોઈક હોય?
હા, એ તો સાચી વાત જ છે ને.
હમ તમારે આબુ બોલો?
પૈસા પૈસા જ નહીં થાય ને?
બસો રૂપિયા થાય.
ઓહો, સો રૂપિયા નહીં ચાલતી?
ચોખ્ખી વાત ના, સો રૂપિયા નહીં ચાલતા.
સો રૂપિયા હા હેડો, તમે બસો રૂપિયા હાલશું.
હા તો લાવો પેલા પૈસા.
પૈસા જોવા દેજો બરો, બસો જ છે ને, વધારે ના લઈ જાય. આ તો પાછું અત્યારે તો જોવું પડે નહીં.
હોવે જોઈ રહ્યા,
લો,
બે ડોશી ગడ్ડાઓ પછી ન કે વિચારને હાલવા પડી.
સાચી વાત છે.
લો હેડો તણ જલ્દી, ને પછી હે ને બંધ થઈ જાય.
લો
હા હા,
અલ્યા સારું તો છે ને બાબુ.
અલ્યા મસ્ત મજા આવી જાય તમને નાવા.
જબર જબર છે.
કોણ છે તમે? એક તો ઉંમરલાયક થયા હેડતા તો નહીં.
ઓ તો ખટકો રાખો કો લો લો એકલી આ તાપ આવે જો ક્યાં
હા લ્યા,
મારી જગ્યા છે પણ
આ બળી જવરાય હ.
તમે આવી જગ્યા કદી નહીં જોઈ હોય. હેડો,
જબર છે લે આ તો.
તે એનો શેકડો કે પૂંછડો કે એવું હોય કોઈ
કોઈ ના હોય, હેડો ના આવા બોલ્યા વગર.
સ્વિમિંગ પુલમાં?
હોય સ્વિમિંગ પુલમાં.
ઓહો, જગ્યા તો ખાસી મોટી છો.
સ્વિમિંગ સ્વિમિંગ પુલમાં જવાનું છે. હડો, આ ધોચો આમ રાખજો.
હેડો એટલે આ જલ્દી હેડજો.
આ તમારા કરતા મારું ઉતાવળ વધારે છે. એટલે સ્વિમિંગ પુલ કેવો છે? મારા તો સ્વિમિંગ પુલ જોવું છે.
મારે જોવો હતા.
અલ્યા આઈ ગયા, શેડ આઈ ગયા.
કી વાત છે?
હા રહ્યો જો સ્વિમિંગ પુલ.
કેવો હવે સ્વિમિંગ પુલ? અલ્યા
એટલે આ તો હવાળી જેવું તમ લાગે છે.
અલ્યા હવાડી નહીં, આ તો દેશી સ્વિમિંગપુલ છે.
એટલે હવાળી જેવું તો લાગે.
અલ્યા, આ તો હવાડી નાખે.
અલ્યા આમાં નાવાની મજા આવશે ને એવી ચોય નહીં આવે.
ઓ તો આગો તો જાય, તું આગો તો મને સડવા દે.
ઉભા રહો, આ બૂટ બૂટ કાઢીને જો. આ નાઈ બધું
તું આગો તો મને સડવા દે. મને તું આગો રે. આ પકડ.
ચડી જો.
તો ગયો
લાવ આ બધું આ મેલ દો.
એટલે આ તો
આ છોકરો મને ચડવા દે, હું જોઈ લઉં.
રડ રડ રડ.
ઓહો હો, આ તો કુંડું છે.
શું હ? કુંડું છે?
અલ્યા ગોંડો નહીં, દેશી સ્વિમિંગપુલ છે.
એટલે ઓહો, આ તો કુંડું છે યાર.
અલા કુંડ,
અલ્યા દેશી સ્વિમિંગપુલ છે આ રહ્યું.
એવું હોય?
ઓના જેવી નાવાની મજા ચોય નહીં આવે સાહેબ, પડીને જોવો એકવાર.
અલ્યા મો તો મને ગધેડો ના લાગી છે.
એવું હોય?
અલ્યા ખતેડા નહીં નાયા તમે, પડો ને પા અંદર.
આ બાદ ચાલે એવું છે?
તું સડ, તું અધર સડજે.
હું ચડું ફારો.
આમ કા સડ ભરો અને કે અને પાછું માં ઊંધું ના પડે, માં ઊંધું ના પડે રાખજે.
પડો પડો પડો, હેડો. કઈ હોય કોઈ આશીર્વાદ નહીં રહેવાનું આપણે. વાત કર.
એટલે સમ આવું પાણી છે?
અલ્યા મસ્ત પાણી કેમિકલ વાળું છે, જેના તમારે હા ને શરીર ધોળું થાય.
હા, એવું થોડું થાય
હોય ધોળું થાય એટલે કીધું
એટલે અમે આ તો કાળું છે પાછું.
એટલે જ કહું.
હા બરોબર.
તમે ધોળા થાઓ, પડો અંદર. તમે ધોળા થાઓ, પડો અંદર,
એટલે કોઈ હતો નહીં,
તો હા, અલા પા
કશું જ નહીં.
કોઈ હતો નહીં.
મોજા બોતલ કાઢવા દો.
હા તો કાઢી દો ફટાફટ,
આ મોજડી પર હાય હા, હું તો જોજે પાછો.
કશું જ નહીં.
આ મારા ધોળો તો નવું આવ્યું હ.
પણ એ તાન ના હોય તો
આ પણ નક્કી ધોળો થવાય ને.
થોડું થવાય ભાઈ.
ઓહો ઓહો, પડો તમે તાર અંદર બિંદાસ, ગભરાય વગર.
હા
હું બેઠો.
લેડો તાન આ તારે પડીએ
વાઘ ને પાછો ના ક્યાં ડોશી કોઠો બેમેલ છે.
તો સાચી વાત હે.
પડ્યા અંદર, પડો પડો, હેડો.
પણ પણ તું તું પેલા પર તું તું નાયલો હે.
કોઈ ગભરાવાની જરૂર નહીં, પડો તમે તાર બિંદાસ.
ઓહો, એમ જેવું પાણી છે.
એટલે ઠંડા પાણી નાવાની
અલ્યા
પડો પડો પડો.
મજા.
બહુ ભરો. હા અમર ઘટ લે દો. અરે મારા હમણાં રાવણામ જવાનું છે.
શોભા ખરી, પાઘડીની શોભા ખરી ને.
પડો અંદર,
હા ઓય, અમારે રાવણામ જવાનું છે.
એ સાચી વાત. પડો આસ્તા રહી.
પડો.
વાઘ એવું જ નહીં અને ડેટકું બેટકું.
ના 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 ના,
એટલે કશું નહીં, પડો અંદર.
એટલે તું ઉભો રહેજે, એટલે આમાં બીક લાગે પાછા.
હા તમે તો નો.
અલ્યા એ એકલો સોળ મેં કહે છે, તારો ભલો થાય.
એટલે સોણ મેં કાંઈ
અલ્યા હોવ.
સાચું કહું?
અરે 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 અરે, મને સાવા કર્યા.
હેલો
હા
ના ના, કોક ક્રીમ લાગે છે યાર.
બોલ ભાઈ.
અલે આ કોઈ ક્રીમ નહીં રાખતી?
હવે નાવા બેઠા હી તો હવે મો હે ને સાઈડમાં. હા હા, મોબાઈલ આવી ગયો છે. હવે શાંતિ ના હોત નીકળી જવા દે મને. અહીંયા ડોહાવશે ને તો કાઠું કરશે.
હા, તારું ભલું થાય.
વાત કહું તને, એ વાત તો મારે હારે મો કરીમ તો છીવી ના જો કરીમ નાશી લાગો.
બોલો બોલો બોલો. એ ધોળું થવાની હે.
હા, દોડ જવાની કરીમ નાશી હે.
ઓહો, બસો રૂપિયા વસૂલ થઈ ગયા બાપા.
આ વસૂલ જ છે મારા છે ને એમ તો આ વસૂલ એક પણ આવી તો કરીમ તો જોઈ જ નહીં મેં મારશી.
સાચી વાત છે, એ તો સાચી વાત હે.
આ આ આ લુંગી મુંજી મેલાનું આ મને લાગે લુગા બદલવાનો હશે એવું લાગે ને.
આ બધું હોતી હોય એવું જ લાગે હે.
એટલે આમ તો પણ આ બધું આ તો આપણા ક્ષેત્રમાં એવું નહીં લાગતું.
સાચી વાત. આમ તો એવું જ છે, પણ એનો કે એ ભાઈ કહેતો તો એટલે આપણે પછી શું કહેવું નહીં,
આ બધા નળ ને બંધ બધું આ મને લાગે, મને એવું લાગે આ ક્ષેત્રી ના જો આપણે.
મને તો લાગતું જ નહીં આપણા ગામનું, એટલે મને નહીં લાગતું.
એટલે હું નહીં લાગતું. આ ભૂંગળું જાય જોઈ. આ મને લાગે
શેઠને કેવું પડશે ખાતર વાતર લાવી ફોન બોન કરીને કેવું પડશે બાજી આખરી ખાતર નાખી પાવી પડશે.
મારો મારી ઓછી કેવી મજા આવે
મજા નહીં આવતી હોય.
એટલે આ પાઘડી કે નહીં પડી છે,
આ ધોળો બગડા જેવો થઈ ગયો છે.
જોવું પડશે. હારું
આ તો બધું જોઈને કોઈ જઈએ ના
આ તો કે આ તારી બાબલાનું મજા તો એમ નહીં, મારો ધોતીનો ધોળો બગલા જેવો થઈ ગયો.
આ લાગે છે તો હારા બાર ના મારા શેઠને ફોન કરવો પડશે,
આ તો જોઈને જઈએ ના હોય તો બધું
બાર ના લાગે છે.
આવી ડુ આવો આવો ધોતી ત્યારે તમારે ડોશી ગયા ધોતી નહીં.
એ તો કહું તારું રોજ હોય, મારે તો નાવા આપવું પડશે.
હલો વેરસીબા,
એટલે બસો રૂપિયા.
એ તો પોખલાઈને આવતું રહેવાનું.
બોલો.
આ
હા,
હા, પોખલાઈને આવતા જઈએ.
ઓય નાવા કોણ આવી ગયું? કોઈ મહેમાન છે ખું?
એને દોડો કરી દેવાનો સોનામાં કહી દઉં.
ના, મહેમાન તો કોઈ આવ્યું નહીં.
હવે એને કહેવું નહીં, ડાયરેક્ટ સોના મોના નાવા માંડી.
તો તમે આવજો, આ કોક આવ્યું બારના માણસો લાગે.
અરે આપણે હવાડીએ ને, હાલ જ આવ હેડો.
હોવે
હા, લોટી તો
હા, આયા તો શીખર કોણ જોયા? તને ઓળખાઈ કોઈ?
હું તો ઓળખતો નહીં યાર, જોજો તમે ઓળખો, તમારે કોઈ ઓળખીતા નહીં?
અલે ઓ
અમારે નાવાનું તો
અલ્યા ધના,
ડોહાબા,
ઓહો
ઓ મારી યાર જો યાર આ મારું.
ઓ ઓ ડોહાબા, બહાર નીકળો, બહાર નીકળો.
ઓ અરે
અલ્યા ઉભો રે, શાંતિ રાખ.
ઓ બહી રૂપિયા લે છે આગળ.
ઓ બહીવાળી, આ મારી હવાડી છે.
આમ જોઈ મારું ધોતી જો ધોળો બગલા જેવું થઈ ગયું છે ને.
એ તો કહું છું તાણ તાણ એ તો સાચી જ વાત છે,
એ બહાર નીકળો, મારી હવાડી છે.
પણ તમારી ચોય નહીં. હેડો રૂપિયા રૂપિયા બસો આલ્યા છે,
અલે એકી ઢોકે હમણાં અંદર ના અંદર બહાર કરી દે. બહાર નીકળ, બહાર નીકળો ને તમે મોન આલુ ટીકા બરોબર.
એક રૂપિયો નાવા
બહાર નીકળો.
અલ્યા મારો રૂપિયા હોવા લ્યા છે,
દો તાણ
એ રૂપિયા હો આલ્યા બહો આલ્યા, પણ હવાડી મારી છે.
ખબર પડે છે?
બહાર નીકળો,
કેવી તમારે
અલ્યા કયું સાર્યો આ ભપચેલું, આ ચોથી આવ્યું ભપચેલું?
બહાર નીકળો. ભપકેડો તમે હો.
ઉભા રહે, લોટી કપડા બોલા ઉભો રે.
ચો લોટી કપાડું.
એક તો નાવા દેતો નહીં, બસો રૂપિયા વસૂલે કરવા દેતો નહીં.
આ ચોથી આવી ગયું છે, ચોથી ભપચેલું આવ્યું છે.
નીકળો પેલા, નીકળો પછી તો જે બોલવે હું બોલે.
આમ ચા પીધું કે નથી પીધી?
તમે બસો રૂપિયા આલ્યા હોય તો અમારે પેલા કલાક પૂરા થવા દો, પછી નાજો, બરોબર?
આ ઉઠી હેડી જશે.
તને તો નહીં નાવા દઈએ અમે.
આખા દાડા કઈ આવ્યો છું હું.
હા તાણ
આમ જોઈ આ ધોતી મારો આ ધોળા બગલા જેવું થયું.
ચો ના હો,
અમે તો ગમે તે ના તમારું
અમે ગમે ગમે તે
ચિયા ગામના હો.
કામ છે. અમે તો
વેરસીબા હારું ઓન કરે ને આવવાનું બતાવી હવાળી તમારી,
આ હવાડી મારી છે ને, બધું ખેતર છે ને મારું છે.
અલ્યા પણ અમારે ચો લઈ જાવ છે?
તાણ
અમારે તો પેલો ભાઈ લાવ્યો છે.
પણ હવાળી જ હોવાની છે.
અમે તો ભાઈ પેલો
પણ કુના પૂછીને પડ્યા?
એટલે અમાર ગામનો હે ને રાજુ,
અમારા ગામનો પેલો ભાઈ.
ચિયો તમારા ગામનો?
રાજ્યો રાજ્યો
હવે હું કોઈને ઓળખતો નહીં.
તો અમારું અમે તો બસો રૂપિયા આલ્યા, વસૂલ કરવા દો.
આના બસો રૂપિયા, આના બસો મને બસો રૂપિયા
તું હેડજે, ભાઈ તું સાઈડમાં મને જવા દેજે.
પારકું ગોમ એટલે
હેડજો, તમે મોટા મોન આલુ.
અલ્યા આ ફોન હું ક્યાંનું?
એટલે મને તો થાપ ચડી ગયો હેજી વેજી.
અલ્યા અરે વાણી છે, મારી છે, આ ખેતર મારું છે.
તમારી તમારી હા તો અમન પેલો છેતરી ગયો
છેતરી છે મને ખબર, કોની વાત કરો?
આ હું નામ હું નામ હાલ તો કોક નામ લેતો અને બીજું કોક નામ લેતો તે.
રાજ્યો રાજ્યો અહીં ડોહાનો વેરસી.
એ તો બોલાવજો ચોકણ છે રહ્યો, બોલાવજો.
હા, હીરે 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 હીરે.
એટલે હોય તો ઉભો તો ફોન લઈને તમારો
ચો જો બોલાવજો, ચો જો બોલાવજો.
અલા માર ફોન એ માર ફોન. એટલે ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. એટલે ફોન તો જો.
તમે હું કા ઇના દે તો
એટલે ફોન તો મિલીને જો, ફોન તો પાકીટ બધું
તમે ભાડે તો
ચેવો છોકરો ચેવો દેખાયો?
કેવો હતો?
એક પેન્ટ શર્ટ પહેર્યો તો પછી હાઈટમાં માપનો નહીં, તમારે જેટલો જ છે,
પેન્ટ શર્ટ પહેરે તો
માપનો હતો તમારે.
માપનો તો
તમારે જેટલો.
હા, બસ એવડો છે.
ઓવા. ઓય ઓય ઉભો રે લ્યા, ખબર નહીં પડતી કે ચિયો હતો મગજ વગરનું ડોફરું. મારા રસ્તામાં ભટકોણ હતો
કોણ? એટલે પકડાય નહીં યાર,
એટલે મને હું ઓછી ખબર ઉપરથી મારી કુંડીમાં પડ્યા તા મને કોઈ પકડાય નહીં.
લ્યો મારો,
તમે કોને પૂછીને આયા હતે?
એ લોટી કપૂડા ને
એ લોટી કપૂડા બપુડા ઓમ જો નેકળો હોય કર.
એ તમારે છેતરી જો જો
લ્યો હું કરો, આ લ્યો હું કરું કે મારા
તમારે તો પચીસ હજાર તો ફોન લઈ ગયો.
પચીસ જણો અને અમે ત્રણ રૂપિયા પાકીટમાં હતા.
અને આપણો આ પાઘડી કોણ લઈ દા?
એ તો
મારે નહીં રાખવાની.
અલ્યા પણ પાઘડી બાગડી તમે મને બધું શું કરાવ્યું છે?
સારું તમે કીધું ના તો મારો છો
હવે જલ્દી જાઓ બસ સ્ટેશન સુધી, ચોક સાધન બાધન પકડીને જતો રહે.
આમાં ગોમને તો નહીં મેલવાના એને તો આવી
એટલે ગામમાં ગમે ત્યાં જતો રહે.
એટલે હું વાત બધી સાચી છે, પણ મારા કાલ રાવણ વાત થશે, પાઘડી બેની થાય.
એના ઘેર જઈને મારશું એને.
હવે પાઘડા પેલો જતો રહે તમારો ફોન
પાઘડી નહીં લઈ રહ્યો. હેડો હેડો હેડો,
એટલે
લઈને.
આજ એને મેલવો નહીં હો, મેલવો નહીં.
આ તમે ઉભા રહો, ઉભા રહો, આ પકડજો તમે, હું ઠા પાડું બધો.
આ લઈ હેડો, હું પકડી લઉં.
ઉભા રહો.
લે હેડો દોડો. આજ એને મેલવો નહીં લોટી કપૂડા તો.
એ બૂટ પહેરવા રહેવાય. પેલો પચીસ હજાર નો ફોન અને તમારા પૈસા પૈસા જે પાકીટ બાકીટ બધું લઈ ગયો છે.
બાર પેલા બાર થોડો ઠા પાડવા દો. હા હા, કાલ મારા લાવડો તમે પકડો.
દોડો જલ્દી દોડો.
લે હેડો, લોટી કપૂડા મેલવો નહીં આ તો.
અલ્યા મને દોડવા દેજો.